શ્રી ગોપેન્દ્રજીની અવનવી અટપટી અલૌકિક લીલાચરિતના પ્રસંગની ચર્ચા વ્રજમાં થવા લાગી. જોયું, ગોપાલાલજી એટલે જ ના પાડતા હતા. <laughs> પણ આ તો આપણા જીવોમાં થવા લાગી હોય, બાકી કોઈ ન ખબર પડી હોય. અને તે વાત મથુરામાં શંકર નામના બ્રાહ્મણ પંડિત સુધી પહોંચી ગઈ. જો આપણા જ જીવ છે એટલે પહોંચી. શંકર નામના પંડિતના મનમાં થોડી પંડિતાઈના ઘમંડ સાથે તે લીલા જાણવાનું મનમાં વિચારીને મથુરાથી ગોકુળ આવવા માટે શ્રી જમના તટ ઉપર આવ્યો અને એક છોટી નાવમાં બેસીને ગોકુળ તરફ નાવ ચલાવ્યું. એટલે ગોકુળથી મથુરા દૂર કેટલું, નાવમાં બેસીને આવી જવાય એટલું. એટલે નાવ પર બેસી અને નાવ ચલાવવા માંડી. કેમ કે ઠાકોરજીના લીલા ચરિત્રો સાંભળ્યા છે, પણ ઠાકોરજીના દર્શન કરવાનો ભાવ નથી હો, પંડિતાઈને કારણે આવે છે શાસ્ત્રાર્થ કરવા.
શાસ્ત્રાર્થ કરવા.
એટલે અભિમાન જેને હોય ને એને એમ હોય કે સામેવાળા મારા બરાબરીના હોય ને તો એની પાસે જઈએ, બાકી તો બધાના આલિયા માલિયા મવાલિયા, એને કઈ એટલી બધી પડી ન હોય. પણ ઠાકોરજીને સામર્થ્યનું વધારે એને ચર્ચા થવા માંડી ને એટલે અભિમાન એનું વધવા માંડ્યું.
અભિમાન વધારે ડૂબાઈ એટલે જ માંડ્યું.
એટલે ઠાકોરજી હવે આવે છે, એટલે ઠાકોરજીને બરાબરી ના લાગ્યા. એટલે અભિમાનને કારણે એને કે હવે આ ન્યાય શાસ્ત્રાર્થ કરો, એટલે હમણાં ખબર પડી જશે. નાવ જોરથી ચાલવા લાગ્યું અને મધ્ય જમનાજીમાં આવતા નાવમાં અતિ જલ ભરાઈ જતા નાવ ઊંધી વળી ગઈ અને શંકર પંડ્યા જમનાજીમાં તણાવા લાગ્યા અને થાકી જવાથી ડૂબવા લાગ્યા. જેથી પોતાના મનમાં અકળાવા લાગ્યા અને મનમાં વિચાર્યું કે હું ગોકુળ જોયા વિના રહી જઈશ. એટલે જેવું પાણી ભરાયું ને એટલે એનું અભિમાનમાં કાણું પડી ગયું. નાવમાં પાણી ભરાયું એ ભેગું એનું અભિમાન ઓસરવા લાગ્યું. અને હવે વિચાર શું આવે છે, હવે ગોકુળ જોયા વગર રહી જઈશ. પેલા તો શાસ્ત્રાર્થ કર્યા વગર રહી જાય એવું નથી વિચાર આવતો, હવે ગોકુળ જોયા વગર રહી જઈશ એવો વિચાર આવે, ફરી ગયું. મને મારો કાળ સમીપ આવી ગયો છે, ગોપેન્દ્રજી પ્રભુજીની લીલાના દર્શન મને નહીં થાય, હવે તો લીલાના દર્શન થવા માંડશે. લીલાના દર્શન કરવાનું મન થયું. પહેલાં તો ભાઈ અભિમાન હતું. મારા કયા અપરાધને કારણે મને અંતરાય આવી પડ્યો, મનની આશ બધી તૂટવા લાગી. શંકર પંડ્યાને જમનાજીમાં આ રીતે વલખા મારતા જાણીને તેનું દુઃખ નિવારવા શ્રી ગોપેન્દ્રજીએ પોતાનું લીલા ચરિત્ર દેખાડવાની ઈચ્છા કરી. હવે ગોપેન્દ્રજીએ જોયું સાર કેવી લીધી એ હવે આગળ જોઈએ છે કે આપશ્રીએ તુરત જ શંકર પંડ્યાનો હાથ જળમાં જઈને પકડી લીધો. એટલે ઠાકોરજી જેનો હાથ પકડે એને પછી ક્યાંય ઘટે? ઠાકોરજીએ હાથ પકડી લીધો શંકર પંડ્યાનો. કેવા કેવા મનથી આવે છે, કેવા અભિમાનથી આવે છે, છતાંય ઠાકોરજી એટલે જળમાં ડૂબાઈને પછી હાથ તો પકડ્યો જ, જળમાં જઈને હાથ પકડ્યો. પ્રભુજીએ તે પોતાનો દૈવી જીવ જાણીને તેને કાળના મુખમાંથી બચાવી લીધો. એવા અનેક ચરિત્રો પ્રમાણ પ્રગટ પ્રમાણ આપીને ગોકુળમાં દેખાડી રહ્યા છે. અને કવિ કહે છે કે હું મારા મુખથી કેટલુંક વર્ણવી શકું તેનો પાર પામી શકાય તેમ નથી. બાળલીલા ચરણ 80થી 86 સુધી અહીંયા સુધી હતું. હવે 87થી આપણે આવતા વખતે લેશું પ્રસંગ ચોથો. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલલાલ કી જય.